આ આખ્યાન રમે છે ને, એક મને આખ્યાનની વાત યાદ આવી. એક અમારે એક ભાઈ હતો, એમાં ગામનું નામ ન લેવાય, પણ આ બનેલી હકીકત હો, સત્ય હકીકત. ઓલો રામાપીરનું ભેરવાનું આવે ને, રામાપીરને ભેરવો બે બાજે. બધા પાત્ર જે આવતા હોય ને એ ભેરવો બીજા માર્ગેથી જ આવે ને, બધા આવતા હોય ન આવે. એટલે ભેરવો આમ બીજા માર્ગેથી આવ્યો. હવે એના તો દરણ કેવા હોય, એ મોટા મોટા પીસા ઘાલેલા ને કાળું મોરું સડાવેલું ને એક હાથમાં કેરોસીનનો બાટલો ને એક હાથમાં હળગતો કાકડો ને ભડકા કરતો ને ઘૂઘરા ને બુઘરા ને બાંધેલા, બે ડગલા આગળ હાલે ને બે ડગલા પાછો હાલે, હા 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 કરતો આવે. એમાં આવું ઘર હતું ને, ઘરની બાજુમાં ઓટલો હતો ને ઓટલાની નીચે થોડું ખાનું હતું ને ત્યાં કૂતરી વિયાણી હતી. હવે ભેરવાને ખબર નથી આ કૂતરી છે. આ બનેલી હો વાત, તમને વિશ્વાસ ન આવે તો સવારે મને ભેગા થાય કયા ગામનું હતું શું હતું બધું કઈ જાહેરમાં ન કે. એને ભાઈઓ લઈને કૂતરી બાપુ આમ તાકી રહેલી કે મારા બચડા, જો આ માના પ્રેમની વાત કરું છું, માં છે ને એ માં છે. એ કૂતરીએ નક્કી કર્યું કે આ માણાય નથી, જાનવર નથી, આ આવે છે ને, જો બધા આવતા માર્ગે આવતો તો બધાને અલગ અલગ કલર હોય તો એને બહુ શંકા ન જાગત, પણ એ આવ્યો જ બીજા માર્ગે. એ કે આ માણાય નથી, જાનવરે નથી, ના આવે છે મારા બસડા મારવા જ. અને થોડુંક શેટું રહ્યું ને બાપુ ધનુષના, અર્જુનના ધનુષમાંથી જેમ તીર છૂટે ને એમ કૂતરી છૂટી હો. અને એ ભાઈ રામાપીર તો આ રાહ જોતા હતા, ઓલો ખેતરવા ઠેકી ઠેકીને મળ્યો ભાગવો, હગડ નહોતા પડતા, કાકડાય પડ્યા રહ્યા ને પીસાય પડ્યા રહ્યા. નહીં આપણને એમ થાય કે મેં કીધું એમને કહેવું તું કે રામાપીર તો હજી અહીંયા ન્યા છે, વાંહે જાય, કૂતરીથી તું બીતો હોય તો રામાપીર હારે શું બથું ભરીશ તું? આ બધી દુનિયાનો દેખાવ કરવાની ભક્તિ છે. સારું છે, આનંદની વાત, પણ મારો કહેવાનો અર્થ શું છે કે જો તમે એક તમને વાત કરું કે શબરીએ બાપુ રામની ભક્તિ કરી, એ કૃષ્ણની ભક્તિ નથી કરી. ક્યાંય આપણે એવું નથી સાંભળ્યું કે મીરાબાઈ શબરી કૃષ્ણની ભક્તિ કરી. એ આપણે ઓળખીએ છીએ નહીં ઓળખતી હોય કૃષ્ણને. તો મીરાએ કૃષ્ણની ભક્તિ કરી, એને રામનું નામ લીધું એવું બહુ આપણને ખ્યાલ નથી આવતો. તો એ રામને અત્યારે આપણે ઓળખીએ છીએ, નહીં ઓળખતી હોય. ડાલીબાઈ રામદેવજી બાપાની ભક્તિ કરી તો એને કેમ શિવનું કે રામનું કે કૃષ્ણનું કોઈના નામ ન લીધા? મહાપુરુષો તમને મને શાન કરે છે. કૃષ્ણની ભક્તિ મીરાએ કરીને પ્રત્યક્ષ હતો કૃષ્ણ એટલે ભક્તિ કરી હતી. શબરીની સામે પ્રત્યક્ષ રામ હતો એટલે કહું છું કે આ છે ને આ બાબુ પ્રત્યક્ષ રામ ને કૃષ્ણ છે. આની ઝૂંપડીએ બાબુ જાઓ ને કાળનો વિહામો થઈ જાય. હું એવું નથી કહેતો કે આ મૂર્તિઓનું મંદિર છે એ ખોટા છે, એવો કોઈ મારી વાત નથી. મારી વાતનો કોઈ અવળો અર્થ ન કરતા. મંદિર છે બરોબર છે, મૂર્તિ બરોબર છે, પણ તમે સાધુની ઝૂંપડીએ જાઓ ને કે બાપુ મારા બૈરેથી કંટાળો છું, મારા છોકરાથી કંટાળો, તો સાધુ એમ કે બે દી અહીં રોકા.
બધું બધું થઈ જાય. અને બે દી કાળનો વિહામો થઈ જાય ને બાપુ, બધું શંકાનું સમાધાન થઈ જાય. બાકી રામજી મંદિરમાં જઈને કહેજો, મારું બૈરું ઉપાડો લઈ ગયું, છોકરા ઉપાડો લઈ ગયો, કોઈ દી કે એમ કે એક દી રોકાય એમ કે. અને અહીંયા રોકાવ તો ઓલો પૂજારી હાજે બહાર કાઢે, બહાર નીકળો, બહાર, મંદિર બંધ કરવું છે. કહેવાનો મારો અર્થ ઈ છે, કબીર બોલ્યા છે, ગોરખ બોલ્યા છે કે પથ્થર પૂજે જો ઈશ્વર મળે તો મેં પૂજું મોટા પહાડ. જાગતા નરને સેવીએ. બાપુ આ છે ને જાગતા નર છે. કારણ કે કાંઈક બાપુ જો તમારા જીવની અંદર કંઈક કંઈક તમન્ના જાગે ને તો એની શંકાનું સમાધાન બાપુ આ સાધુડા કંઈક કરી શકે. બાકી તો બધા મજા મજા છે, રૂપિયા રળે છે, ભક્તિ એ કરે છે, માણાએ મારે છે, ચોરીઓ કરે છે, બધું કરે છે, બધી બુદ્ધિ તો બધાને છે જ. પણ કહેવાનો અર્થ કરજો, માણસના જીવનનો કંઈક ઉદ્ધાર કરવો હોય, તમારે તમારી ઓળખાણ કરવી હોય તો બાપુ સદગુરુનું સાનિધ્ય જોવે, સંતનું સાનિધ્ય જોવે, એના વગર આ પતે નહીં. આની નિશાળ એ જ છે. એટલા માટે સવારામ બાપા એટલે કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી કેવી દિશા થાત. જેટલા જેટલા સંતો બાપુ છે ને બોલ્યા છે ને એ બધા સદગુરુ ચરણે જ બોલ્યા છે. એટલે સવારામ કહે છે.